Hello દોસ્તો, ગુડ મોર્નિંગ, જય સીતારામ, જય મોગલમાં, હર હર મહાદેવ. હું છું સોના વૈષ્ણવ. જય સીતારામ બધાને. આજનો દિવસ બધાનો શુભ રહે, સુંદર રહે એવી મા મોગલ ભગવતીને પ્રાર્થના. જો હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. હું જાઉં છું ડાકોર, અમારા સગાની બાબરીમાં મુંડન જે કરાવે ને એમાં. તો હું જાઉં છું બાબરીમાં અને હું તૈયાર થઈ ગઈ છું. કમેન્ટમાં કહેજો મને સાડી કેવી લાગે છે. અને આ જો એ તૈયાર થઈ ગયા છે પડીકા લઈ.
નાસ્તા લેવા ગયા હતા.
આજે રેડી નાસ્તો કરવાનો છે તો પડીકા લઈ આવ્યા છે. આજનો આખો અમારો વ્લોગ જોજો. ડાકોરના તમને દર્શન કરાવશું રાજા રણછોડરાયના દૂરથી, કારણ કે અંદર તો મોબાઈલ અલાઉડ હોતો નથી. એટલે તમને ધજાના દર્શન કરાવશું, બહારથી દર્શન કરાવશું. તમે દર્શન ડાકોરના કરજો અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો.
લો, હવે ચા લઈ લો આપણે હવે.
ચા બનાવીને રેડી રાખી છે. ચા અને નાસ્તો કરીશું. જો આ બેસી ગયા છે અહીંયા આગળ ચા પીવા. અને હવે બસ આજે કોરો જ નાસ્તો કરવાનો છે, એટલે ચા અને ગાંઠિયા. ઓકે, ફાઇનલી હું એકદમ મસ્ત રેડી થઈ ગઈ છું. અમારા અમને તો જો મસાલાનો ડબ્બો ભારે જ હોય, મસાલો લીધા વગર તો જવાનું જ ના હોય. ચલો, લીપ બોલાવી લીધી, લીપ આવી ગઈ. હવે રેડી છે જવા માટે. બેઝમેન્ટ
The door is closed.
સારી લાગુ છું? સારી લાગતી હોય છે, બીજું શું કરીએ આપણે? જો આપણે નીકળી ગયા ડાકોર જવા માટે. ઓન the way Dakor અહીંથી છે થર્ટી સિક્સ કિલોમીટર.
Dakor thirty six kilometre, one ઓ ક્લોકમાં આપણે ત્યાં પહોંચી જઈશું, બરોબર ને? હમ વન ઓ ક્લોકમાં ત્યાં પહોંચી જઈશું. ઓન the way છે, ગાડી ચલાવે છે.
હમ.
નહીં, સવાર સવારમાં જેબીમાં જવું છે. ડાકોર પહોંચી ગયા છે અમે. ડાકોરમાં તો જોરદાર ટ્રાફિક છે બાપા, ગાડી પાર્ક કરવાની જગ્યા નથી. અહીંયા આગળ ઢાળમાં થઈ જશે.
બરોબર, ચાલતા ચાલતા હશો.
હમ
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા.
ડાકોરમાં આજે ટ્રાફિક છે બહુ જ.
જો અહીંયા બધી કેટલી વસ્તુ મળે છે.
બધી વસ્તુ ડાકોરમાં જોરદાર મળે. લાકડાના આ આટલી વેનલ, પછી પાપડ, જે ચોખાના પાપડ ડબ્બાના મશીન આવે એ બહુ સરસ મળે.
સિસ્ટમના બધા હે.
ઓલ વસ્તુ મસ્ત મળે બધી મંદિરની પણ. ચલો, આવી ગયા આપણે, મંદિરે પહોંચી ગયા છે. આ છે મંદિર.
ઉતર.
જો ડાકોર મંદિરમાં આજે એટલી ભીડ હતી, ટ્રાફિક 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 હતી. ધજાના દર્શન કરો, દર્શન માત્રથી પણ પાવન થઈ જવાય છે. અને જુઓ, તમે જોઈ શકો છો કેટલું બધું મંદિરમાં ટ્રાફિક છે.
ચલો બધા ડાકોરના દર્શન કરવા, ધજાના દર્શન કરવા.
મેં પણ દર્શન કર્યા, દર્શન બહુ સરસ થઈ ગયા, પણ ધક્કા મૂકી, બહુ જોરદાર ધક્કા મૂકીને દર્શન કરી દીધા.
જય રણછોડ.
દર્શન કરીને બહાર આવી, બહારનું શૂટિંગ છે, શૂટિંગ ઉતાર્યું. અંદર તો શૂટિંગ ઉતારવાની મનાઈ હોય. જો એ પણ દર્શન કરીને આવી ગયા.
ચલો, આવી ગયા આપણે ઘરે અને આ સાહેબ જો થાક્યા પાક્યા સુઈ ગયા. હવે હું પણ કપડાં ચેન્જ કરી અને આરામ કરીશ. કપડાં ચેન્જ કરી લીધા.
થાકી ગઈ હતી, સૂઈ ગઈ હતી, સૂઈને જાગી ગઈ છું.
હવે અમારા ફ્લોરમાં છઠ્ઠા માળે વાસ્તુ છે, તો ત્યાં બે મિનિટ જઈ આવું, મળી આવું એમને અને કોંગ્રેચ્યુલેશન્સ કહેતા હું ન્યૂ હોમ મના વસ્તુ માટે.
બધાને ગુડ ઇવનિંગ. વાગ્યા છે ચારથી સાડા ચાર, ચાર સાડા ચાર વાગ્યા છે અને બસ સૂઈ ગઈ હતી. આખો દિવસ થાકી ગઈ હતી, વહેલા જાગી હતી, સૂઈ ગઈ હતી.
જો ફ્રેશ થઈ ફ્રેશ થઈને ચા બનાવી, કારણ કે આજે સવારમાં વહેલા બહાર ગયા હતા એટલે દૂધે ગરમ કરવાનું બાકી હતું, એટલે દૂધ ગરમ કર્યું, સાથે ચા બનાવી અને ચા સાથે કંઈક નાસ્તો કરી. પાછું બજારમાં થોડું જવાનું છે, તો બજારનું કામ કરવાનું છે થોડુંક, એ કામ પતાવી દઉં. તમે અમારો વિડીયો જોયા કરો, મજા કરો. વાગ્યા છે પાંચ અને પાંચનો તમે વ્યૂ જો, એકદમ સુંદર સરસ લાગે છે, એકદમ મસ્ત.
જો બજારમાં વસ્તુ લેવા આવ્યા છે દીપક એસવાલા અમદાવાદી બજારમાં. જો ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. હું બહાર ઊભી રહી છું, મને ટ્રાફિકમાં કંટાળો આવે. એ ગયા છે અંદર વસ્તુ લેવા, હું કરું છું એમની વેઇટ, બહાર ઊભી. પછી મને થયું પાણીપુરી ખાવાનું, તો પાણીપુરીમાં જો લારી વેટ હતી. આ પાણીપુરી ખાવા અમે આવ્યા છે. હું એ રાહ જોઉં છું, વેટિંગ છે તો બસ ઊભી છું, બેઠી બેઠી રાહ જોઉં છું. પાણીપુરી ખાવાનું મન થયું હતું તો અમે બંને આવ્યા છે પાણીપુરી ખાવા.
જમવાનો રસોઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનો ટાઈમ થઈ ગયો એટલે રસોડામાં તો આવી જ ગયા હોય. તો મેં શું બનાવ્યું છે, ચલો હું તમને બતાવું. મેં બનાવ્યું છે મસ્ત મજાનું મેથીનું શાક, મેથી વટાણા રીંગણનું શાક એન્ડ રોટલા.
બાજરીના એકદમ જોરદાર શાક અને રોટલા ખાવાના છે. કોને મેથીનું ભાગ શાક અને રોટલા ભાવે છે? જેને ભાવતો હોય એ આવી જાઓ.
હળદર મારી દસની મસાલા વાળી કરી.
મસાલા ચાલુ ત્રણ છે, બીજી બનાવો વઘાર.
ના.
ત્રણ છે મસાલા આલ દો ને કે બીજી બનાવો. જવા દો ને લાડી.
જો બી ચીઝ પૂરી, બે ચીઝ પૂરી કરજો.
ખાઓ.
જય મુગલમાં.
જય મોગલમાં. જો અમારે તો સામે પાર્ટી પ્લોટ, એટલે અમારે તો ડેલી લગન ઘર સામે જ હોય છે. કેટલા ફટાકડા ફૂટે છે જો, જોરદાર. સામે છે પાર્ટી પ્લોટ. મને તો ડીજે બેન્ડ વાજા જોવાની બહુ મજા આવે, એટલે હું તો વાગે એટલે તરત જ બહાર આવી જાઉં જોવા માટે. તમને લઉં છું.
કંઈક જોઈએ હે અંદર.
મારે કઈ ખાવું નહીં, મને ભૂખ નહીં લાગી કશી તો.
જોઈએ તો ખરા ખાલી. हाँ ધર્મેંદ્ર ભાઈ,
હેલો ફ્રેન્ડ, જમી લીધું, જમીને ફ્રી થઈ ગયા. બધાની ગુડ નાઇટ, જય સીતારામ, જય મોગલમાં.
જય મહારાજ, જય મહારાજ.
નવા બ્લોગ સાથે ફરીથી મળશું. મારો આખો બ્લોગ જોજો, લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
अरे ऐसा नहीं है, मेरे पास, मैं कसम से आपको झूठ नहीं बोलता हूँ धर्मेंद्र भाई।
તમારા સપોર્ટથી અમને પ્રોત્સાહન મળે છે અને વિડીયો બનાવવાનું મન થાય છે.
मेरा सिचुएशन क्या हुआ है एग्जैक्टली मैं आपको बताऊँ।
તો ગુડ નાઇટ, બાય બાય.
मैं।